છે. એક દિવસ બંને મિત્રોને એવી ઈચ્છા થઈ કે કડોદરાના ફાફડા અને જલેબી બહુ વખણાય છે, એટલે જલેબીને ફાફડા ખાવા માટે બંને મિત્રો નીકળ્યા. કડોદરા આવ્યા. કડોદરા આવ્યા એટલે જલેબી અને ફાફડા બંને ખલાસ થઈ ગયા. પછી વિચાર કર્યું કે હવે હવે અહીંયા સુધી આવ્યા છીએ તો અલખધામ જઈએ. અહીંયા આવ્યા બંને મિત્રો. હું બોરડી નીચે બેઠો, મારા તો ત્યાં જ બેસણા હતા, બોરડીની નીચે આવ્યા બંને. બપોરે બરાબર સાડા બાર વાગ્યા હતા. આવ્યા, બેઠા, વાતચીત કરી. બાપુ આમાં કંઈ? મેં કહ્યું એમાં તો કશું કંઈ થાય નહીં, એ તો ભગવાન. એમ કે બાપુ તમારી જિંદગી પૂરી થઈ જશે તોય નહીં થાય. મેં કહ્યું હું મારી જિંદગી પૂરી થઈ જશે તો મારી જિંદગી પાછળ ઘણા બધા છે, એ પૂરું કરશે, અધૂરું નહીં રે. મને વિશ્વાસ છે, મારો પરિવાર એવો છે કે બાકીનું જે કંઈ કાર્ય હશે મારું પરિવાર પૂરું કરશે. પણ એક વાત નક્કી છે કે મને જે પ્રેરણા થઈ છે એ પ્રેરણા મુજબ જ અલખધામનું નિર્માણ થશે. થોડીક વાર થઈ બેઠા હતા એટલે અમારે ચંદુભાઈ, તમે તો બધા ઓળખો છો ચંદુભાઈને. મેં કહ્યું ચંદુભાઈ કંઈક વ્યવસ્થા કરો ફાફડા ને જલેબીની. એટલે ભરત ફાફડાવાળા ખાસ વખણા અહીંયા ચોકડી પર, અને ત્યાંથી જલેબીને ફાફડા આવ્યા. બંને મિત્રો એકબીજા તરફ જોવા લાગ્યા. મને એમ થયું કે આ બંને હસે છે, જુએ છે, હસે છે, જુએ છે, છે શું? બંને જણે જલેબી અને ફાફડાની શરૂઆત કરી અને બંનેના મોઢા મરક મરક થયા કરે. હો, તમારા હમણાં જાય છે તેવા તમારા થાય છે એવા. ફાફડાની તો અમે જરાક જરાક મરક થાય અને તેમાં પાછી જલેબી. મેં કહ્યું કે પણ જલીલભાઈ, જોવનભાઈ, આ છે શું? આજે તમે મને બહુ મોજમાં દેખાવ છો. મને કે બાપુ આપણું અલખધામનું કામ પૂર્ણ થઈ જશે. મેં શું વાત કરું છું? તો કે હા, અમને આજે વિશ્વાસ બેસી ગયો કે અલખધામનું કામ પૂર્ણ થઈ જશે અને તમારી જે ઈચ્છા છે એ રીતે જ થશે. મેં કહ્યું પણ અત્યાર સુધી નહીં ને હવે કેમ? તો કે અમારા મનની ઈચ્છા અત્યારે પૂરી થઈ છે. જે ઈચ્છા માટે અમે ત્યાંથી સુરતથી નીકળ્યા હતા, કડોદરા માધુરી રહી ગઈ અને અલખધામમાં પૂરી થઈ. એટલે અમને ચોક્કસ વિશ્વાસ છે કે અહીંયા તમારો ભગવાન હાજરા હજૂર છે. ઉપરનું કામ હવે કરવું કેમ? અમારે ચંદુમામા અહીંયા બેઠા જ છે. હવે એક દિવસ બપોરે અહીંયા બેઠો હતો. આ જુઓ ઈશ્વરની ગતિ, એની લીલા. પણ એક વાત તમને એટલી જ કહેવા માંગુ છું કે મારા પ્રભુના ચરણોમાં જેને વિશ્વાસ છે એનો વિશ્વાસ હંમેશા અખંડ રહેશે. પણ વિશ્વાસ એવો હોવો જોઈએ. પણ હવે કરવું કેમ? બપોરનું ટાઈમ બપોરનો જ, એટલે મહારાષ્ટ્રના બિચારા બધા સૌરાષ્ટ્રમાં યાત્રા અર્થે નીકળ્યા હતા. દસ બાર દિવસે બિચારા રિટર્ન થયા.